टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલના વિશેષ કાર્યક્રમ સાથે હું છું કુશાગ્ર. ગણેશ ચતુર્થી, જેને ગણેશોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે મુખ્ય તહેવારમાંનો એક છે અને ભાદ્રપદ મહિનાની ચતુર્થી તિથિ પર આવતા આ દિવસને ભગવાન ગણેશના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આ દિવસનો શું મહાત્મ્ય છે, કયા મુહૂર્તો અને કેવા વિશેષ યોગ બની રહ્યા છે, કેવી રીતે ગણેશજીની આરાધના કરવી અને ગણેશજીની કેવી કૃપા આપના પર બનશે તે આજના આ વિશેષ કાર્યક્રમમાં આપણે જાણવાના છે. અને સાથે જ જાણીશું ગણેશોત્સવની સાથે જોડાયેલા અનેક પૌરાણિક તથ્યો વિશે. માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
જય ભવાની. તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌપ્રથમ આશુતોષજી આપને એ પૂછવા માંગીશ કે સનાતન ધર્મની અંદર ગણેશ ચતુર્થીનું શું મહત્વ છે, કેવી રીતે ઉજવણી આની કરવામાં આવે છે અને કેવા કેવા ફળ ભક્તોને મળી રહે છે?
જી બિલકુલ. સૌથી પહેલાં તો ચતુર્થીને સમજીએ. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે દરેક તિથિના એક દેવતા નિર્ધારિત છે. તો ચતુર્થી તિથિના જે દેવતા છે ગણેશજીને માનવામાં આવે છે. અહીંયા ચતુર્થી તિથિ શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં બંને અલગ રીતે આવે છે. શુક્લ પક્ષમાં જે ચતુર્થી તિથિ આવે છે એને વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે અને કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટી કહેવામાં આવે છે. શુક્લ પક્ષની ચતુર્થી બપોરના દિવસે ચતુર્થી હોય ત્યારે એને ગણવામાં આવે છે, જ્યારે કૃષ્ણ પક્ષની સંધ્યાકાળની માનવામાં આવે છે. તો આજે આપણે વાત કરીએ છીએ ભાદ્રપદ મહિનામાં એટલે ભાદરવામાં આવતી ગણેશ ચતુર્થી. આ ગણેશ ચતુર્થીને ભગવાન ગણેશના અવતરણ દિવસ તરીકે પણ સ્વીકારવામાં આવે છે. અહીંયા એવું ના કહી શકે ગણેશજીનો જન્મ, કારણ કે ભગવાન ગણેશનો જન્મ કોઈ ગ્રંથોમાં વર્ણિત નથી. માતા પાર્વતીએ પોતાના શરીર ઉપર ઉપટન લગાવીને એમાંથી એ ઉપટન એકત્રિત કરીને ભગવાનનું આવાહન કરેલું છે અને આવાહન એનું જ થાય કે જેનું અસ્તિત્વ છે. તો પંચદેવતાઓમાં ગણેશજીનું પ્રથમથી સ્થાન રહેલું છે. તો ગણેશજીનું માતા પાર્વતીએ એ પૂતળામાં આજરોજ આવાહન કરેલ અને એ તિથિ એટલે ભાદરવા સુદ ચોથ અને મધ્યાહનનો સમય, એટલે આજ દિવસથી 10 દિવસ સુધી જ્યારે અનંત ચતુર્દશી આવે ત્યાં સુધી શાસ્ત્રોમાં કહ્યું છે કે જે વ્યક્તિ મૃણમય એટલે માટીના કે પાર્થિવ ગણેશની સ્થાપના કરી વિધિ વિધાન સાથે જો પૂજા અર્ચના કરે છે તો એના જીવનની અંદર તમામ સંકટો દૂર થાય છે. ગણેશ વિઘ્નના નાશક દેવ માનવામાં આવે છે. તો જીવનમાં ચાલતી વિડંબનાઓ છે, સંકટો છે, ઉપાધિઓ છે, ઉપદ્રવો છે, એની મુક્તિ માટે આ 10 દિવસ સુધી ગણેશજીની પાર્થિવ પ્રતિમાની પૂજન અર્ચન કરવું. દુર્વાંકુર ભગવાનને વિશેષ પ્રિય, દુર્વા એટલે ધરો અર્પણ કરવી જોઈએ. ભગવાનને પ્રિય છે મોદકાદિ, તો એનાથી ભગવાનની પૂજા અર્ચના કરવી, જાસૂદનું પુષ્પ અર્પણ કરવું જોઈએ. આ સાથે ગણેશજીના વિશેષ પ્રિય મંત્રો, સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આ 10 દિવસની અવધિમાં તમે વિધિ વિધાન સહિત ગણેશજીના જે સ્તોત્ર છે, ગણેશ અથર્વ શીર્ષમ અથવા ગણેશ ઉપનિષદ, આનો પાઠ કરો. આ કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય. અને આ આજનું નહીં, આદિ અનાદિકાળથી આ પરંપરા ચાલી આવી છે કે ગણેશ ચતુર્થી ભાદ્રપદમાં જે આવે એ દિવસે ગણેશજીની પૂજા કરવાથી વ્યાપારમાં કોઈ તકલીફ ચાલતી એમાંથી મુક્તિ મળે. જીવનની કોઈ વિદ્યાભ્યાસ, ગણેશજી ખાસ કરીને જોઈએ તો વિદ્યાભ્યાસના દેવતા પણ માનવામાં આવે, બુદ્ધિના પ્રદાતા છે, સિદ્ધિના પ્રદાતા છે. વ્યાપારમાં સફળતા માટે ગણેશજીની આરાધના કરો. બાળકોને વિદ્યાભ્યાસમાં ક્યાંક અડચણો આવી રહી છે, તકલીફ પડી રહી છે, ગણેશજીની આ દિવસોમાં વિશેષ કરીને પૂજા કરો. એને કરવાથી પણ વિદ્યાભ્યાસમાં પ્રબળતા આવી શકે. કોઈ પણ કાર્ય કેમ ના હોય સંસ્કૃતિનું કે જીવનના કોઈ પણ ક્ષેત્રે આપણે કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ ત્યારે કહીએ છીએ આજે જ શ્રી ગણેશ કર્યા. તો શ્રી ગણેશ કરવા એટલે આ 10 દિવસોમાં ગણેશજીની શ્રદ્ધા સાથે, ભક્તિ સાથે જો કોઈ પણ પૂજા કરે છે એની તમામ મનોકામના ગમે તેવી જ કેમ નથી, શ્રદ્ધા ભક્તિ સાથે કરો કે એમ નમ કરો તો પણ ફલીભૂત થાય છે. તો શ્રદ્ધાથી કરીએ તો વિશેષ લાભ અવશ્ય મળે. તો ગણેશ ચતુર્થીનો મહિમા એવો છે કે તમામ પ્રકારના વિઘ્નો જીવનમાં દૂર થાય, પાપ નાશ થાય અને ગણેશજીના આશીર્વાદ મળે. ગણેશજીના આશીર્વાદથી જીવનમાં રિદ્ધિ અને સિદ્ધિની પ્રાપ્તિ થતી હોય છે. એટલે ગણેશ ચતુર્થીના દિવસોમાં પૂજન અર્ચન કરવું જોઈએ. અને બીજી મહત્વની વસ્તુ, આ ગણેશ ચતુર્થીના દિવસોમાં જ મહત્વના કેટલાક પર્વો પણ આવતા હોય છે. દાખલા તરીકે ચતુર્થીના પર્વના બીજા જ દિવસે ઋષિ પંચમી, પાપોનો નાશ કરવા માટે ઋષિની આરાધના કરવામાં આવે. તો એ દિવસોની અંદર સ્વર્ણ ગૌરી વગેરેની પૂજા કરવામાં આવે, જેના કારણે ભગવતી દુર્ગાના આશીર્વાદ મળે. આ સાથે અષ્ટમી તિથિથી શરૂ થાય છે લક્ષ્મી વ્રત, તો એ મા લક્ષ્મીની પણ કૃપા. તો આ 10 દિવસોમાં એવા સુંદર ઉત્સવો પણ આવે છે, જેના કારણે મનુષ્ય જો આ 10 દિવસ ગણેશજીની શ્રદ્ધા ભક્તિ સાથે પૂજા કરે છે, તમામ મનોકામના આર્થિક ક્ષેત્રમાં, સામાજિક ક્ષેત્રમાં, વિદ્યાના જ્ઞાનના ક્ષેત્રમાં હોય એ પાર પડે. એટલા માટે ગણેશ ચતુર્થીનો વિશેષ મહિમા છે. દાતા ગણેશ જે ધારે તમામ ભક્તો ઉપર કૃપા કરી શકે છે. જી
બિલકુલ જાણી લીધું ગણેશજીનો કેવો વિશેષ મહિમા છે ચતુર્થીનો. અને હવે આપણે આશુતોષજી, એ પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે કે આ વખતે ચતુર્થી 2 દિવસે આવી રહી છે. 6 તારીખે પણ ચતુર્થી શરૂ થઈ રહી છે અને 7 તારીખે પણ ચતુર્થી છે, તો ગણેશ ચતુર્થી ઉજવવી ક્યારે તે પણ એક પ્રશ્ન બધાને હતો.
જી બિલકુલ, આ બહુ મહત્વનો પ્રશ્ન. મેં પહેલાં જ શરૂઆતમાં કહ્યું કે બે પક્ષમાં ચતુર્થી આવે. શુક્લ પક્ષની ચતુર્થી છે જેને વિનાયક ચતુર્થી કહીને કૃષ્ણ પક્ષની સંકટ ચતુર્થી. હવે શુક્લ પક્ષની ચતુર્થી છે એ બપોરના સમયે ચતુર્થીને માન્યતા આપવામાં આવે છે, જે મધ્યાહન વ્યાપીની હોય એને સ્વીકાર કરવામાં આવે, જ્યારે કૃષ્ણ પક્ષની રાત્રિ એટલે સંધ્યાકાળની હોય એને સ્વીકાર કરવામાં આવે. હવે 2 દિવસ ચતુર્થી લાગી રહી છે.
બપોર એટલે 12 વાગ્યાના સમયને બપોર મધ્યાહન કહ્યું છે. ત્યાર પછી જે ચતુર્થી લાગે એ દિવસે ગણાય નહીં. તો વિનાયક ચતુર્થી મધ્યાહન વ્યાપીની સ્વીકાર કરવાની હોય એટલે 6 તારીખે બપોરે 3 વાગ્યા પછી ચતુર્થીનો યોગ બને છે અને 7 તારીખે સંધ્યાકાળ સુધી આ ચતુર્થી ચાલવાની. તો મધ્યાહન વ્યાપીની ચતુર્થી શનિવારે 7 તારીખે છે, એટલે 7 તારીખની આજની ચતુર્થીને સ્વીકૃત કરવી એ શાસ્ત્ર સંમત છે કે મધ્યાહન વ્યાપીની વિનાયક ચતુર્થી છે. તો 7 તારીખની ચતુર્થી શાસ્ત્રોક્ત રીતે સંમત ગણી શકાય. જી
બિલકુલ. અને આજના દિવસે કેવા કેવા મુહૂર્તો પણ બની રહ્યા છે તે પણ થોડા જણાવો.
જી બિલકુલ. જે લોકો ગણેશજીને આજરોજ લાવવા માગતા હોય, સ્થાપિત કરવા માગતા હોય, તો એના માટે શાસ્ત્રોમાં મુહૂર્તો આપેલા છે, ચોઘડિયા, હોરા અને સ્થિર લગ્નો. તો સવારે સૂર્યોદયનો જે સમય છે એ સર્વોત્તમ માનવામાં આવે છે, એ ઉષાકાળ કહેવાય. ત્યારબાદના સમયની વાત કરીએ તો સવારે 7 કલાક અને 28 મિનિટથી જે શુભ મુહૂર્ત છે એ શુભ ગુરુની શુભ હોરા છે. આ હોરા જેની અંદર તમે ગણેશજીની સ્થાપના અને ગણેશજીની મૂર્તિ લાવવાનું કામ કરી શકો. આ ઉપરાંત બીજો જે મુહૂર્ત છે એ 7:58થી શરૂ થાય છે. 7:58થી શુભ ચોઘડિયાનો પ્રારંભ થાય છે. આ જે હોરા છે એ કલાકની હોય છે, ચોઘડિયું 1.5 કલાકનું હોય છે. તો 7:58થી શુભ ચોઘડિયું શરૂ થાય. 9:32નો જે સમય છે એ સૂર્યની હોરા છે. જે લોકો પ્રભાવને ઈચ્છતા હોય એ સમયમાં લાવી અને રાજકીય ક્ષેત્રમાં પ્રભાવ માટે આ હોરામાં ગણેશજીની મૂર્તિ લાવે અને સ્થાપના કરે તો વધારે શુભ છે. ત્યારબાદ શુક્રની હોરા 10:34 શુક્રની હોરા પ્રારંભ થાય છે. શુક્રની હોરા પણ જીવનમાં તમામ પ્રકારના વૈભવો પ્રદાન કરવાની શાસ્ત્રમાં માનવામાં આવી છે. ત્યારબાદ 11:36નો જે સમય છે બુધની હોરા છે અને વૃશ્ચિક સ્થિર લગ્ન છે. સ્થિર લગ્ન એ એવો સમય છે કે જે 2 કલાકનો સમય જેમાં કોઈ પણ કાર્યક્રમમાં સ્થિરતા તમને મજબૂતીની પ્રાપ્તિ થાય. તો આ સમયે ગણેશજીની પ્રતિમા લાવવા અને સ્થાપવા માટે ઉત્તમ છે. તો 12:38નો જે સમય ગણીએ તેથી સમય શરૂ થાય તો ચંદ્રની હોરા છે, શુભ ચોગડિયું છે અને અભિજીત મુહૂર્ત પણ છે, જેને સર્વોત્તમ સમય કયો છે. આ ઉત્તમ સમય છે, આમાં તમે ગણેશજીની સ્થાપના કરી શકો છો. આ ઉપરાંત બપોરે 2 કલાક ને 11 મિનિટથી લાભ ચોગડિયું અને ગુરુની હોરા પણ ચાલુ થઈ રહી છે. તો લાભ ચોગડિયામાં કરેલા કામ લાભપ્રદ અપાવે અને ગુરુ તો હંમેશા જ્ઞાન અને સમૃદ્ધિના દાતા રહ્યા છે. આ ઉપરાંત બપોરે 3:44 અમૃત ચોઘડિયાનો પ્રારંભ થાય છે. તો સાંજે 7:42 શુક્રની હોરા શરૂ થાય છે અને ત્યારબાદ સાંજે 6:50 લાભ ચોઘડિયું થઈ રહ્યું છે. તો આ જે મુહૂર્તો છે એમાં ગણેશજીની સ્થાપના કરી ખૂબ શુભ અને મંગલકારી માનવામાં આવે. આ ચોઘડિયાના અને જે હોરા અને સ્થિર લગ્નો છે આમાં જો ગણેશજીની પ્રતિમા લાવવાનું કામ, સ્થાપના કરવાનું કામ કરો છો સર્વોત્તમ છે, સફળતા અવશ્ય મળે. બાકી આમ ગણેશજી વિઘ્નોના નાશક છે, એના માટે મુહૂર્ત ના જુઓ તો પણ ઉત્તમ છે, પણ જોઈને લાવો તો વધારે લાભ મળી શકે. જી
બિલકુલ. આ તો મુહૂર્તો પણ આપણે જોઈ લીધા છે, પરંતુ અનેક એવા વિશેષ શુભ મુહૂર્ત પણ કહેવામાં આવ્યા છે જે પૂજા માટે વિશેષ શુભ છે અને સાથે સાથે સ્થાપના માટે પણ વિશેષ શુભ કહેવાય છે. તે કયા મુહૂર્તો વિશેષ બની રહેશે?
જી બિલકુલ. ગણેશજીનો જન્મનો સમય મધ્યાહન કાળનો માનવામાં આવ્યો છે. તો સવારે કહેવાય 11 કલાકથી આપણે વાત કરીએ તો 11 કલાકને 2 મિનિટથી 1:30 વાગ્યા સુધી 1:33 સુધીનો જે સમય છે, આ સમય સર્વોત્તમ છે કે આ સમયની અંદર વિજય મુહૂર્ત આવી રહ્યું છે, એટલે અભિજીત મુહૂર્ત આવી રહ્યું છે. આ સમયની અંદર સારા ચોઘડિયા, સારી હોરાઓ આવી રહી છે, તો આ સમય સર્વોત્તમ છે. તો ગણેશજીની પ્રતિમાને સ્થાપિત કરવા માટે જો તમારી પાસે અવકાશ હોય તો સર્વોત્તમ સમય જે કયો છે એ પરમ મધ્યાહનનો એટલે અભિજીત મુહૂર્તનો સમય, જે 11થી લઈ અને 1.5 કલાક, જેમાં હોરા પણ શુભ મળી રહી છે, શુક્રની પણ હોરા છે. આ ઉપરાંત તે સમયે અભિજીત મુહૂર્ત પણ છે, બહુ ઉત્તમ સમય છે. આ સમયમાં સ્થાપિત કરો છો તો ખૂબ જ શુભ અને મંગલની પ્રાપ્તિ થઈ શકે છે. જી,
બિલકુલ, મૂર્તિ સ્થાપનના શુભ વિશેષ કરીને માનવામાં આવી રહ્યો છે આ સમય. ત્યારે હવે આપણે જાણીએ કે એક તો થઈ ગયું ગણેશજીના ચતુર્થીના દિવસના શુભ મુહૂર્તો, શુભ સમય પૂજા સ્થાપન માટેના, પરંતુ આજના દિવસ માટે વિશેષ યોગ પણ બની રહ્યા છે, તે કયા કયા યોગ છે તે પણ જણાવશો.
જો યોગોની વાત કરીએ તો દરેક દિવસે કંઈક સારા યોગો મળતા હોય છે અને ઘણા દિવસો નથી પણ મળતા. તો પહેલાં પહેલી તો વાત કરીએ શનિવારના દિવસે ચોથ હોય એટલે અમૃત સિદ્ધિ યોગ બનતો હોય. અને આજના દિવસે શુભ યોગની વાત કરીએ તો આજે ગણેશ ચતુર્થી વિશેષ બનાવવા માટે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે, જે આજે બપોરે 12:34થી પ્રારંભ કરી અને સવારે 6:03 સુધી ચાલવાનો છે. રવિયોગ પણ આજે બની રહ્યો છે. રવિયોગ તમામ પ્રકારના દૂષિત યોગનું શમન કરવાવાળો હોય છે, એટલે આ સર્વોત્તમ યોગ માની શકાય, જે આજે સવારે 6:02થી શરૂ થઈ બપોરે 12:34 સુધી ચાલવાનો છે. આ ઉપરાંત આજના દિવસે બ્રહ્મયોગ પણ બની રહ્યો છે. આજના દિવસનો યોગ બ્રહ્મયોગ છે, જે રાત્રિના 11 કલાકને 15 મિનિટ સુધી આ યોગ બની રહેવાનો છે. તો આજે સર્વાર્થ સિદ્ધિ યોગ છે, બ્રહ્મયોગ બની રહ્યો છે. તો આ બધા સુંદર યોગો આજ બની રહ્યા છે, તો આજના પર્વને વધારે શુભ અને મંગલકારી બનાવી રહ્યા છે. જી,
બિલકુલ, દિવસના કયા કયા શુભ યોગો છે તે પણ જાણી લીધું, મુહૂર્તો પણ જાણી લીધા છે. અને બીજો એક પ્રશ્ન કે આપણે ઘરની અંદર જ્યારે પાર્થિવ મૂર્તિ આપણે લાવતા હોઈએ છીએ ગણેશજીની, તેની પ્રતિમાની સ્થાપનાની કઈ વિધિઓ છે? જો સામૂહિક રીતે આપણે મહોલ્લામાં પણ ગણેશજીની સ્થાપના કરતા હોઈએ છીએ તે બંનેમાં શું ડિફરન્સ છે, તેની શું વિશેષતા છે ને કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે?
બહુ મહત્વનો પ્રશ્ન છે. સૌથી પહેલાં તો ઘરે લાવીએ કે મહોલ્લાના કે ચોકના જે ગણેશજીની સ્થાપના લાવવાની વિધિ એક જ કહી છે. શાસ્ત્રોમાં કહ્યું છે બને ત્યાં સુધી ઇકો ફ્રેન્ડલી એટલે માટીની કે પ્રકૃતિની વસ્તુની ગણેશજીની પ્રતિમા લાવી જે પ્રકૃતિમાં ભળી જાય, એટલે એ રીતની મૂર્તિનું પસંદ કરવી. અને મૂર્તિ જ્યાં પસંદ કરીએ છીએ મૂર્તિને ત્યાં તિલક કરી, ત્યાં નિરાજન કરી અને વાજતે ગાજતે ઘરે લાવવી જોઈએ, કારણ કે ઘરે મંગલ પ્રસંગ છે અને ગણેશ જે આવે ત્યાં મંગલતાની વાપતી, તો વાજતે ગાજતે ઢોલ નગારા થાળી કે કોઈ પણ રીતે તમે નાદ કરતા, છેવટે ઘંટડી વગાડતા પણ તમે ગણેશજીની પ્રતિમાને ઘરે લાવો કે તમારા સોસાયટીના પંડાલ સુધી લાવો. ત્યાં લાવી ગણેશજીની પ્રતિમાની પુનઃ આરતી ઉતારી અને એક વ્યવસ્થિત જગ્યાએ મૂકી રાખવી. જો આજે જ લાવવાના પ્રતિમા હો તો આજે લાવીને શુભ સમયમાં લાવ્યા છો તો સીધી જ એને સ્થાપિત બ્રાહ્મણ દેવતા હાજર હોય તો એની સ્થાપના સ્થળ ઉપર સ્થાપિત કરવી, અન્યથા જો વહેલા મૂર્તિ લાવી દીધેલી હોય તો એક સુંદર જગ્યા ઉપર સ્વચ્છ કરી ગંગાજળથી ત્યાં છંટકાવ કરી એની ઉપર સ્થાપિત કરવી લાગે. ગણેશજીની પ્રતિમા નીચેની બાજુમાં કંઈક વસ્ત્ર પાથરવું અને એની પર ગણેશજીની પ્રતિમા રાખવી. ગણેશજીની પ્રતિમાનું સામાન્ય રીતે મુખડું ઢાંકેલું હોય છે અને વધારે શુભ કહેવાય, ઢાંકીને રાખવું જોઈએ. જ્યારે ગણેશજીને બીજા દિવસે સ્થાપિત કરે ત્યારે મુખારવિંદ ખોલવું. પણ આ સમયની જે વિધિ છે એ વાજતે ગાજતે મંત્રોચ્ચાર સાથે કે કીર્તન સાથે, ગણેશજીના મંગલ ગાન સાથે કે ધૂન સાથે, બાપ્પા મોરિયા, કોઈ પણ રીતે ભગવાનનું નામોચ્ચારણ કરતાં કરતાં પ્રતિમાને લાવી સ્થાપિત કરવી, આ એક શાસ્ત્રક વિધિ છે. લાવીને એની નિરાજન મોઢું ખોલ્યા વગર કરવી અને ત્યાં સ્થાપિત કરવા, આ લાવવાનો મહિમા શાસ્ત્રોમાં જણાવ્યો છે. જી.
બિલકુલ, મૂર્તિ આપણે જ્યારે લેવા જઈએ છીએ ત્યારે કેવી રીતે લાવીને, એક બીજો પ્રશ્ન કે આપે જેમ કીધું એમ પહેલાં મુખ છે તે આપણે ઢાંકવું જોઈએ છે. દુકાનની અંદર જ્યારે મૂર્તિ જ્યાં જોવા મળે છે, આપણે જોવા જઈએ ત્યારે એમનું મુખ જોઈએ છે, પરંતુ જ્યારે આપણે તેમને પસંદ કરી લઈએ ત્યારે મુખ એનું ઢાંકી દઈએ છીએ આપણે, તેની પાછળનું શું કારણ?
બિલકુલ, એક સામાન્ય કારણ એક જ છે કે ગણેશજીની સ્થાપના કર્યા પછી બધાને ખબર પડે કે આવી સુંદરતા ભગવાનની અંદર સમાયેલી છે. એટલા માટે જ આ ભગવાનની પ્રતિમાને ત્યાં લાવીને સ્થાપિત કર્યા પછી એને ખોલીએ છીએ તો બધાની ઉપર એ ચમત્કાર ભાવ ઉત્પન્ન થાય. જ્યારે સામાન્ય તમે કોઈ મંદિરની પ્રતિષ્ઠા જોઈ હોય ત્યારે પ્રતિષ્ઠિત કરવામાં આવે તે સમયે પણ ભગવાનની પડદા કરી રાખવામાં આવતા, ભગવાનની મૂર્તિને ધાન્યમાં કે એમાં શયન કરાવવામાં આવતું હોય છે. એ પાષાણની મૂર્તિ હોય છે, ધાતુની મૂર્તિ હોય છે. જ્યારે આ મૃણમય છે અથવા માટીની છે, જો આવી રીતે એને અનાજમાં ડૂબાડવામાં તો મૂર્તિ તૂટી જવાની સંભાવના છે. તો કેવલ એનું મુખારવિંદ ઢાંકી રાખવાથી એની ચેતનાઓ એકત્રિત થઈ રાખે ને જ્યારે તમે મંત્રોચ્ચાર સાથે એને સ્થાપિત કરો છો ત્યારે એ ભાવ સાથે મંત્રોચ્ચાર કરીને મૂર્તિને ખોલવામાં આવે ત્યારે એનો જે પ્રભાવ છે એ સર્વજનની ઉપર આવે, નેત્ર ઉદ્ઘાટિત થાય એ ભાવ સાથે એ કપડું ઢાંકી રાખવામાં આવે અને યોગ્ય સ્થાને એને બિરાજિત કરી અને મુખારવિંદ ખોલવામાં આવતું હોય છે. જી.
બિલકુલ, જે રીતે અનેક આ પણ પ્રશ્ન હતો જે ખબર નથી પડતી, પરંતુ બીજો એક પ્રશ્ન છે. આપણે અનેક એવી વાતો સાંભળી છે કે જ્યારે આપણે મૂર્તિ એકવાર સ્થાપિત કરીએ તો આટલા વર્ષો સુધી રાખવી પડે, એકી સંખ્યામાં રાખવી પડે, એવું નાનપણથી અમે સાંભળતા આવ્યા છે. પરંતુ આની પાછળ શું તથ્ય છે, કેટલું મિથ છે? કેમ કે જ્યારે આપણે સ્થાપના કરતા હોઈએ ત્યારે કેટલી સંખ્યામાં સ્થાપના, કેટલા વર્ષ સુધી આપણે સ્થાપના કરી શકીએ અને કેટલા દિવસ પણ એમાં મહત્ત્વના હોય છે. કોઈ એક દિવસ, 5 દિવસ, 7 દિવસ, કેટલા દિવસ આપણે રાખી શકીએ? શું કોઈ દોષ લાગે એમાં?
આ તમારો સૌથી મહત્વનો એક પ્રશ્ન છે. ઘણા લોકોને વહેમ છે કે એક વખત પ્રતિમા લાવીએ તો 5 વર્ષ ઓછામાં ઓછી લાવવી જ પડે. શાસ્ત્રોમાં એવું કોઈ ઉલ્લેખ નથી. શાસ્ત્રમાં કહ્યું છે ભગવાનની પૂજા છે, જ્યારે તમારા હૃદયમાં શ્રદ્ધા થાય ત્યારે તમે લાવી શકો. હા, પણ તમે પહેલી વખત જ્યારે લાવો ને સંકલ્પ કરો છો કે હું 5 વર્ષ લાવીશ તો તમે બંધનમાં છો, તમારે લાવવી પડે. પણ તમે એવું કોઈ સંકલ્પ જ નથી કરતા, કેવળ શ્રદ્ધા વિશ્વાસથી કે હર્ષ સાથે ગણેશની પ્રતિમા લાવો છો તો ઘરમાં તમે જેટલી વખત ઈચ્છા થાય એટલા વર્ષ લાવો.
લાવી અને સ્થાપના કરો, પૂજન અર્ચન કરાવો. જો તમારી ઈચ્છા હોય એટલા વર્ષ તમે લાવી શકો, પણ સંકલ્પ જો કરો છો કે 5 વર્ષનો તો તમારે 5 વર્ષ લાવવી જોઈએ. પણ એવો કોઈ સંકલ્પ નથી કરવામાં આવતા તો તમે ભગવાનની પ્રતિમા ધારો એટલી વખત લાવી શકો છો. 5 વર્ષ લાવો, 2 વર્ષ લાવો, 1 વર્ષ લાવો, પછી નાય લાવો, એ તમારી મરજીનો વિષય છે. ભગવાનની સેવા છે, બંધન નથી. અને બંધન છોડવા માટે ભગવાનની પૂજા કરવામાં આવતી, એટલે એવા કોઈ વહેમમાં રહેવાની જરૂર નથી. હવે મહત્ત્વની વસ્તુ, કેટલા દિવસ ઓછામાં ઓછી પ્રતિમાને સ્થાપિત કરવી? ઓછામાં ઓછો એક દિવસ, જેને સવા દિવસ કે દોઢ દિવસ કહ્યો છે. ત્યારબાદ તમે 3 દિવસ એકી સંખ્યાના દિવસોમાં સ્થાપિત કરવા એ વધારે મંગલકારી માનવામાં આવે છે. તો તમે એક દિવસ માટે પણ લાવી શકો, બીજા દિવસે તમે મધ્યાહન કાલ પછી મૂર્તિનું વિસર્જન કરી શકો. દોઢ દિવસના હોય તો સવારે આજે સ્થાપિત કરો, બીજા દિવસે સાંજે તમે એનું મૂર્તિનું વિસર્જન કરી શકો. 3 દિવસે રીતે, 5 દિવસે, 7 દિવસે કે અનંત ચતુર્દશીના દિવસે, આ રીતે તમે એકી સંખ્યાના દિવસોમાં ગણેશજીની સ્થાપના કરો છો તો વધારે શુભ અને મંગલપ્રદ માનવામાં આવે છે. જી,
બિલકુલ, આ એક પ્રશ્ન હતો તે આપણે જાણી લીધું છે, ક્યારે કેટલી વર્ષો સુધી સ્થાપના થાય તેવા અનેક વાતો આપણે સાંભળી હતી, તેનો ઉકેલ મળી ગયો. પરંતુ હવે બીજી વાત એ થાય કે આપણે જ્યારે ગણેશજીની મૂર્તિની પ્રતિમા આપણે જોઈએ છે ત્યારે અનેક એવા ભાવ એમની અંદર જોવા મળે છે. તો એમના રૂપનું એમ તો અનેક નામો છે, અષ્ટવિનાયક પણ કહેવાયા છે, વિવિધ સ્વરૂપોના દર્શન આપણે કરીએ છીએ, પરંતુ મુખ્યત્વે તેમનું જે સ્વરૂપ છે, તેમનું જે રૂપ છે તે શું સૂચન આપી રહ્યા છે?
બહુ મહત્વનો પ્રશ્ન છે ને આ બહુ આધ્યાત્મિક દ્રષ્ટિએ સમજવા જેવો છે. પહેલાં પહેલું તો ગણેશનું નામ જ સમજીએ. ગણેશ ગણોનો ઈશ્વર અને બીજું નામ છે ગુણેશ, ગુણોના ઈશ્વર છે. હવે ભગવાન ગણપતિનું જે સ્વરૂપ છે એમાં એક સ્વરૂપનું નામ જ છે સુમુખ. ભગવાનનો ચહેરો હંમેશા તમને પ્રસન્ન જોવા મળશે. તો ભગવાનના સુમુખ ચહેરાથી શીખવાનું, દરેક પરિસ્થિતિમાં મુખારબિંદુ પર હાસ્ય, આનંદ રાખવાની એક ટેવ લાવવી જોઈએ, જે ભગવાનના પ્રસન્નચિત્ત ચહેરાનું એક પ્રતીક છે, સુમુખાય નમઃ. બીજા નંબરમાં જોઈએ તો ભગવાનની ઝીણી આંખો છે, બહુ મહત્વનો છે. જો ઝીણી આંખો છે તો એ સૂચિત કરે છે તમારું ઓબ્ઝર્વેશન જે છે ને, નિરીક્ષણતા એકદમ સૂક્ષ્મ લેવલની હોવી જોઈએ, જેથી કરીને તમે કોઈ પણ કાર્ય કરો એમાં તમે વિફળ ન થાઓ. ભગવાનની ઝીણી આંખો એને સૂચિત કરે છે. ભગવાનના ચહેરા ઉપર એક દંત છે, તો એક જ વાતને જ સાચી હોય તથ્ય સાથે વળગી રહેવાનું કહે છે. સે ટ્રુથ, સત્ય બોલો અને એને જ વળગી રહો તો લાંબા ગાળે તમને સફળતા મળી શકે છે. એ ભગવાનનું એક દંતનું સ્વરૂપ સૂચિત કરે છે. એથી મહત્વની વાત કરીએ તો ભગવાનના જે કર્ણ એટલે કાન છે, કાન છે એ સુપડા આકારના છે. અહીંયા બહુ મહત્વનો વસ્તુ જોવા મળશે કે સુપડું જે છે ને એ કચરો કાઢવાનું કામ કરે છે, એનું નાનું સ્વરૂપ સુપડી છે, એ કચરાને એકત્રિત કરવાનું કામ કરે છે. તો કાન સુપડા જેવા રાખે એટલે ભગવાનનું એક નામ છે શૂર્પકર્ણ, એટલે સુપડા જેવા કાનવાળા, જે તમામ નેગેટિવ દૂર કરી. કેટલી લોકો સાથે કેટલી સલાહ મળે પણ બધી સલાહને અનુસરવાની નથી હોતી, એને પોતાની આંખેથી નિર્ણય કરવાનો છે કઈ મારા માટે યોગ્ય છે, અને પછી એને અમલ કરો તો જીવનમાં વિઘ્નો નથી આવતા. અને આજના જમાના પ્રમાણે જોઈએ ને લોકોના ત્યાં મતભેદો બહુ થતા હોય છે, મનભેદો થાય છે. કોઈની વાતને પૂરી સાંભળ્યા વગર જ્યારે આપણે આપણી વાતને પ્રસ્તાવનાને વચ્ચે મૂકી દઈએ ને ત્યારે એ કહેવાય છે મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે ગેરસમજ ઊભી થતી હોય છે. તો ભગવાનના મોટા કાન એને પણ સૂચિત કરે છે, સામેવાળી વ્યક્તિને પૂરેપૂરી સાંભળવાની તમે કોશિશ કરો. જ્યારે કોઈ વ્યક્તિને પૂરેપૂરું સાંભળશો ત્યારે તમે તમારું ઓપિનિયન રજૂ કરશો, જીવનમાં ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય. એ શૂર્પકર્ણનું સૂચિત છે. હવે સૌથી મહત્વનું શું, ભગવાનને સૂંઠવાળા કહેવાય છે, સૂંઢાળા. તો એમને સૂંઠનું પણ મહત્વનું પ્રતીક છે. જો ભગવાનની પ્રતિમા તમે 4 હાથની, 8 હાથની કેવી જોતા હશો, પણ મોદક કહેતા જે લાડુ છે કે કંઈ પણ ખાદ્ય પદાર્થ છે એ સૂંઠેથી મોઢામાં મૂકે છે, એ પણ સૂચિત છે. પેટમાં કોઈ પણ વસ્તુ નાખવી હોય તો એને સૂંઘવી જરૂરી છે, અર્થાત ખરાબ તો નથી થઈ ગઈ. અર્થાત કોઈ પણ વ્યક્તિના એકદમ ઘનિષ્ઠ સંબંધો બાંધવા હોય ગુરુના, તો એ વ્યક્તિની પ્રકૃતિને, એના નેચરને જાણ્યા પછી સંબંધ બાંધશો ને તો જીવનમાં વાંધો નહીં આવે, એનું સૂચિત કરે છે. આ ઉપરાંત વાત કરીએ મોટું પેટ સૌથી મહત્વનું છે. દાદા ગમે તેટલું તમે સુંદર પ્રતિમા બનાવો પણ દુંદાળા જ શોભે છે. તો મોટા પેટવાળાને દાદાને કહ્યું છે લંબોદરા. લંબોદર એટલા માટે છે કે ભગવાન સૂચિત કરે છે તમારી સફળતાને પચાવતા જાણો. રાજ તો આખી દુનિયાના બધા દબાવીને બેઠા હોય છે, પણ સફળતા પચાવવી કઠિન છે. જો જીવનમાં સફળતા પચાવતા જાણશો દિવસનું તમામ ક્ષેત્ર તમારા માટે સુલભ બની જાય, એનું સૂચન કરે છે. ત્યારબાદ એમનો ટૂંકા પગ છે. ટૂંકા પગ પણ બહુ મહત્વનું સૂચન કરે છે. જીવનમાં એક એક પગથિયું મહત્વપૂર્ણ છે. એક સ્ટેપ પણ ચૂક્યા છો ને તો જીવનમાં ત્યાં તકલીફો સંભવી શકે છે. એટલે સ્ટેપ બાય સ્ટેપ જીવનની દરેક ક્ષેત્રમાં સફળતા માટે શોર્ટ ફીટ રાખવા, ટૂંકા પગ રાખવા. અને આ બધામાં સૌથી મહત્વનું છે એમનું વાહન. તમે જુઓ, ભગવાનની પ્રતિમા જે છે ને, હા, મનુષ્ય આકારની છે, મસ્તક છે હાથીનું. હવે જેને હાથીનું મસ્તક ધારણ કર્યું હોય શું મૂષકની સવારી કરી શકે? ના. પણ છતાંય ભગવાનનું વાહન મૂષક શા માટે? તો ભગવાને મૂષકની સવારી નથી કરી, મૂષકના ગુણોની સવારી કરી છે. મૂષકનો ગુણ છે કાર્યક્ષર, એ હંમેશા એક્ટિવ રહેતો હોય, કાર્યરત હોય છે. તો એક વ્યક્તિ પોતાની ફરજો પ્રત્યે જાગૃત રહે છે તો જીવનમાં ક્યારેય વિઘ્નો આવતા જ નથી. ને ગણેશજી વિઘ્નોના કર્તા ને હર્તા કયા છે. તો જીવનમાં સફળતા પ્રાપ્તિ માટે હંમેશા કાર્યરત રહેવું જોઈએ, પોતાના કાર્ય આળસમાં ત્યાગવાની, બીજા પર છોડવા નહીં, એનું સૂચિત કરે છે. મૂષક એમનું વાહન છે.
બિલકુલ, આપણે જાણી લીધું છે તેમના સ્વરૂપને, તેમના કેવી રીતે તેમની મહત્વ છે અનેક અનેક અંગોના, તે વિશે પણ માહિતી મેળવી લીધી. અને એક બીજો પ્રશ્ન એ થાય કે આપણે જ્યારે સ્થાપના વિધિ કરતા હોઈએ છીએ ત્યારે પૂજા વિધિ દરમિયાન ઘરમાં કરે કે જ્યાં પણ કરે ત્યાં, તો કઈ કઈ બાબતોનું ખાસ કરીને ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે મૂર્તિ કેવી હોવી જોઈએ અને કેવા પ્રકારની હોવી જોઈએ?
જો મૂર્તિઓ માટે બહુ મહત્વનો પ્રશ્ન છે.
શાસ્ત્રોમાં ગણેશજીના અમુક પ્રકારના સ્વરૂપો વર્ણિત છે. એ શાસ્ત્ર સંમત ભગવાન ગણેશજીની પ્રતિમા જો સ્થાપિત કરો છો સર્વોત્તમ છે. સૌથી પહેલાં તો મૂર્તિ કેવી પસંદ કરવી, તો મૂર્તિ શાસ્ત્રમાં કહ્યું પર્યાવરણને નુકસાન ન કરે એ પ્રકારની હોવી જોઈએ. ખાસ કરીને તો શાસ્ત્રમાં કહ્યું છે માટીની જ પ્રતિમા, બીજી કોઈ પ્રતિમાનો ઉલ્લેખ જ નથી. તમે બનાવવા માંગતા હો તો ઘણી પ્રકારની તમે કાગળની બનાવી શકો છો, પણ શાસ્ત્રની વાત કરીએ તો શાસ્ત્રોમાં, પુરાણોમાં, વેદોમાં વર્ણિત છે મૃણમય એટલે પાર્થિવ ગણેશ પ્રતિમા, પૂજન પાર્થિવ ગણેશ, તો માટીની પ્રતિમા બનાવી શકે. માટીની મૂર્તિ જ્યારે લાવો છો ત્યારે મૂર્તિની હાઇટ પણ માપની જ હોવી જોઈએ. 2-2.5 ફૂટ ઇનફ છે હાઇટ, જેથી કરીને તમે સેવા અર્ચના કરી શકો. આ વધારે ઊંચી લાવતા હો તો એમાં માટીની હોવાની સંભાવનાઓ રહેતી નથી. તો એ પ્રમાણે તમારે સમજી વિચારીને મૂર્તિઓનું ચયન કરવું જોઈએ. આ ઉપરાંત તમે સંપૂર્ણ માટીની પ્રતિમા લાવ્યા છો તો મૂર્તિની પ્રતિમાને સ્થાપિત કરતી વખતે ખંડિત ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. અને પવિત્રતા, જે લોકો ઘરમાં ગણેશજીની આરાધના કરતા હોય, જેટલા દિવસ આરાધના કરતા હોય એ દિવસોમાં કેટલાક નિયમો પાળવાના હોય છે. સાત્વિક આહાર ગ્રહણ કરવું, બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું અને ભગવાનની સ્થાપના કરી છે તો ભગવાનની પાસે સમય અવશ્ય વ્યતીત કરવો. થોડો સમય ઘરે મહેમાન આવ્યા હોય, મહેમાનની પાસે ન બેસીએ તો મહેમાનને માઠું લાગી શકે. એવી જ રીતે પરમાત્માને એ જ ભાવ કરવાનો છે કે પરમાત્માને તમે લાવ્યા છો ઘરે તો વાતે ગાતે બંને સમય ભગવાનને ભોગ અને આરતી કરવી જોઈએ. તમારે ફળિયામાં હોય, તમારા ઘરમાં હોય, ભગવાનની આરતીમાં હાજરી આપી, ભગવાનના સ્તોત્રનો પાઠ કરવો, પ્રસાદ ગ્રહણ કરવો અને લોકોને વિતરણ પણ કરવું. ઘરે ઉત્સવ કર્યો છે તો સગા સંબંધી, સ્નેહીજનોને, આજુબાજુવાળાને બોલાવવા જોઈએ. આ રીતે જો પૂજા અર્ચના કરી શ્રદ્ધાથી કરવી, કારણ કે શ્રદ્ધા વગર દેખાદેખીમાં પૂજા કરવાના લાભ મળતા નથી. શ્રદ્ધાથી કરો છો તો શ્રદ્ધયા ક્રિયતે કર્મમ તત્ ફલીભૂતમ ભવિષ્યતિ, તો શ્રદ્ધાથી કરેલા કામ ફળીભૂત થાય છે. ભગવાનની આ રીતે સેવા પૂજા કરવી અને કોઈ વિશેષ નિયમો નથી. સાત્વિક રીતે ભગવાનની શ્રદ્ધા ભક્તિ સાથે પૂજા કરવી એક સૌથી મહત્વની વાત. ભગવાનની જ્યારે આરતી કરીએ છીએ, જો તમને લોકોને આરતી આવડતી હોય ને તો ટેપ ન વગાડવી, પોતાના મુખે ઉચ્ચારણ કરવું વધારે મંગલકારી છે. નથી કોઈને આવડતી તો ટેપ વગાડીને પણ તમે કરી શકો છો. જી
બિલકુલ. આપણે બીજો એક પ્રશ્ન એવો છે કે આ દિવસોની અંદર જ્યારે આપણે વિશેષ કરીને અનેક ઉપાયો પણ કરવામાં આવતા હોય છે, તો કેવા ઉપાયો રહેશે અને એ ઉપાસકને કેવા કેવા તેના લાભ પણ મળી શકે છે?
જી, બહુ મહત્વનો પ્રશ્ન છે. સૌથી પહેલાં વાત કરીએ, ઘરમાં ઘણા લોકોને બનતું નથી હોતું, બીજાને સાથે પરિવારમાં વાદ વિવાદો બહુ રહેતા હોય છે. તો આવા લોકો ઘરમાં જો ગણેશજીની સ્થાપના કરવા માંગતા હોય ને તો ભગવાનની મોરલી વગાડતી કોઈ પ્રતિમા હોય ને એનું સ્થાપન કરવું મંગલકારી સાબિત થાય. તો અને એની સન્મુખ બેસી સંકટનાશન ગણેશ સ્તોત્રના પાઠ કરવા ખૂબ શુભ સાબિત થાય. જે એક દિવસ, 2 દિવસ કે 10 દિવસ તમે જેટલા દિવસ રાખો છો એ ભગવાનની આરાધના કરવી. અને જો કાયમ માટે મૂર્તિ સ્થાપિત કરવા માંગતા હોય ધાતુની, તો પણ મોરલી વગાડતા ગણેશ ઘર કે સંગીત વગાડતા, મૃદંગ વગાડતા ગણેશની પ્રતિમા ઘરના બેઠક ખંડમાં સ્થાપિત કરવી ઘરનું વાતાવરણ સુખમય બનાવે. હવે વાત કરીએ વ્યાપારમાં અને ઘરમાં બચત નથી, ઘરમાં મંગલતા નથી આવતી, ઘરમાં માંગલિક કાર્યો જ ન થતા, તો ઘરમાં બેઠા આકારની સિંહાસનમાં કે બાજુટ પર બેસેલી પ્રસન્નચિત્ત મુદ્રામાં બેઠેલી જમણી સૂંઠના ગણેશની મૃણમય માટીની પ્રતિમા સ્થાપિત કરો અને એને કરવાથી ઘરમાં મંગલોની પ્રાપ્તિ શરૂ થશે. કાયમી પણ તમે મૂર્તિ વસાવવા માંગતા હો તો આ રીતની વસાવી શકો, ધાતુ નહીં પણ આ જો પાર્થિવ વસાવવાના હોય 2-10 દિવસ પૂરતી, તો પણ તમે બેઠા આકારની જમણી સૂંઠના ગણેશની પ્રતિમા સ્થાપિત કરો, ખૂબ શુભ સાબિત થશે, ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત થશે. હવે વાત કરીએ વ્યાપારમાં સફળતા નથી મળતી, તો વ્યાપારમાં સફળતાની માટે વ્યાપારના સ્થાનમાં જો ગણેશજીની પ્રતિમા લાવવાના હોય કે ઘરે લાવવાના હોય કે તમારી પેઢીના મંડળ ભેગાથી લાવવાના, તો રિદ્ધિ સિદ્ધિ સાથેના ગણેશજીની સ્થાપના કરવી જે વ્યાપારમાં ઉચ્ચ સફળતા આપી શકે છે. તો એવી ગણેશજીની પ્રતિમા કે જે પ્રસન્ન મુદ્રામાં હોય આવી સ્થાપના કરવી મંગલકારી સાબિત થાય. અને વિદ્યાર્થીઓ, ખાસ કરી વિદ્યાર્થીઓ 10મામાં હોય, 12મામાં હોય કે મહત્ત્વના વર્ષમાં હોય અને એમના માટે જો ઈચ્છા હોય ધરાવતા હોય તો ભગવાન ગણેશ લેખન કરતા હોય કે વાંચન કરતા હોય એવી ગણેશજીની પ્રતિમા જો સ્થાપિત કરવામાં આવે તો મંગલકારી નીવડે. અને કાયમ માટે સ્થાપિત કરવી હોય તો બાળકના સ્ટડી ટેબલ ઉપર આવી પ્રતિમાને કે ચિત્રને તમે સ્થાપિત કરો તો એનાથી મંગલોની પ્રાપ્તિ થાય. અને સૌથી મહત્ત્વનું કે આ દિવસોમાં સફળતા માટે બે મહત્ત્વના મંત્રો છે જેનો જાપ કરો, ખૂબ શુભ સાબિત થાય. ઓમ વક્રતુંડાય વિદ્મહે એકદંતાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. આ ગણેશ ગાયત્રી છે, આનો મંત્ર જાપ કરો, હિતાવ સાબિત થાય. આટલો લાંબો ન આવડે તો ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રનો જાપ પણ એટલો જ મંગલકારી નીવડે. અને ગણેશજીના પાઠ એટલે ગણેશ અથર્વ શીર્ષ. આ દિવસોમાં ગણેશ યાગ, ગણેશજીને પ્રસન્ન કરવા માટે 1001 લાડુ અથવા 101 લાડુનો હવન કરી શકો કે એક લાડુનો ગણેશ અથર્વ શીર્ષ બોલીને હવન કરવું પણ મંગલકારી સાબિત થતો હોય છે. તમામ પ્રકારની મનોકામના ગણેશજીની કૃપાથી પૂર્ણ થાય. કોઈ એવી તમારી સંકલ્પ હોય જે પૂર્ણ થાય બને નહીં. અને બીજી મહત્વની વસ્તુ, ઘરમાં જ્યારે ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરો છો મુખ્ય દ્વાર ઉપર, તો ઘરમાંથી બહાર નીકળતા ગણેશજીનું આશીર્વાદ લઈ નીકળી એ પ્રકારની પ્રતિમા લગાવી. ઘરની બહારની બાજુમાં લગાવો છો તો અંદરની બાજુ લગાવવી ખૂબ જરૂરી થઈ પડે છે. જે લોકો ઘરની બહાર જ લગાવતા હોય એ લોકોના ઘરમાં નેગેટિવિટી રહેતી હોય, કારણ કે ગણેશજીની પીઠની પાછળ નેગેટિવિટી છે. તો બંને બાજુ ડોરની આજુબાજુ ઉપર લગાવી શકે, પણ દરવાજાની ઉપર નહીં, ઉપરની બાજુમાં તમે આ પ્રતિમા લગાવો તો મંગલકારી સાબિત થશે. જી
બિલકુલ, કેવી રીતે આ દિવસો દરમિયાન આપણે ઉપાસના કરવી જોઈએ, કયા ઉપાયો કરવા જોઈએ અને કેવા તેના ફળ મળવાના છે તે વિશે પણ આશુતોષજીએ માહિતી આપી અને તમામ જે આપે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની. તમામ દર્શકોને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો ગણેશોત્સવની ઉજવણી કેવી રીતે કરવી, કેવા યોગ છે અને શું મુહૂર્ત છે, શુભ સમય છે તે પણ આપણે માહિતી મેળવી લીધી છે. અને આપ સૌ દર્શક મિત્રોને પણ ગણેશોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જ્ઞાન, બુદ્ધિ, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યના દેવતા ગજાનન મહારાજ આપ સૌની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના સાથે હવે આપનાથી વિદાય લઈશું. નમસ્કાર.